તો વાત કરીએ વડોદરાની. વિજયાદશમી નિમિત્તે હેડક્વાર્ટર વડોદરા ગ્રામ્ય મથકે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. રેન્જ આઈજી વડોદરા અને વડોદરા જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના અધ્યક્ષતામાં હેડક્વાર્ટર વડોદરા ગ્રામ્ય છાણી ખાતે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજયાદશમી નિમિત્તે વડોદરા ગ્રામ્ય હેડક્વાર્ટર છાણી ખાતે પરંપરાગત શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. રેન્જ આઈજી વડોદરા અને વડોદરા જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના અધ્યક્ષતામાં આ વિધિ સંપન્ન થઈ હતી. આ પ્રસંગે વડોદરા ગ્રામ્યના પોલીસ અધિકારીઓ તથા સ્ટાફની ઉપસ્થિતિ રહી હતી. શસ્ત્રોની પૂજા સાથે વડોદરા ગ્રામ્યની સુરક્ષા અને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે વિજયદશમીના પાવન પર્વ નિમિત્તે અ, વડોદરા ગ્રામ્ય હેડક્વાર્ટર ખાતે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટની ટ્રેડિશનના અનુસંધાને આજે અ, માનનીય રેન્જ આઈજી સાહેબ શ્રી સંદીપસિંહ સાહેબ આજે પોતે આ પૂજાની અંદર એમના વરદહસ્તક આ પૂજા કરાવવામાં આવી હતી.